જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. આપનું હાર્દિક સ્વાગત જય ગોપનાથ ચેનલની અંદર છે. મિત્રો, જે મારે કાંઈ તમને વાત કરવી છે એ વાત કદાચ તમને આમ સમજવામાં બરાબર ન લાગે તો આગલા વિડીયોમાં વાત વટી ગયેલી છે. પાછળનો જે વિડીયો જોઈ લેજો એટલે તમને આ વાતનો હાંધો મળી જાય. સાહેબ, જે સંદન રાજા અને એમના મહારાણી રાણી મિલાગરી બે બાળકોને લઈને હાલ્યા જાય છે. પણ મેં તમને આગલા વિડીયોમાં કીધેલું છે કે આમ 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 રાત આટલી બધી અંધકાર જામી ગઈ છે કે ખંભે ખંભો મેળવીને કદાચ આમ સટકી જાવ ને તો આમ તમને ખ્યાલ ન આવે અને કાળી ભમર જેવી અંધારી રાતને મળેલી મેઘલી પંખીઓનો અવાજ આવે, ક્યારેક ક્યારેક કાંઈ જાનવરોના અવાજ કાનની માથે પડે છે. પણ ભાઈ, આ રાજા છે, આને મનની અંદર ભય ન હોય અને મહારાણી ગમે એમ તોય રાજપૂતાણી, એને ડર ન હોય. બાળકો પૂછે છે કેડીમાં બેઠા બેઠા નાના નાના, બાપુજી શું બોલે છે? કઈ નહીં બેટા, એ તો આમ આશ્વાસન આપતા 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 ઝાળા ઝાપટા કદાચ આડા આવે, તલવાર વડે કાપતા જાય. અને હવે તો ચિંતામાં રાજા મીડા પડવા. રાત્રિ છે, કોઈ અરોહા પરોહા છે નહીં, જંગલ છે, અજાણ્યો વિસ્તાર છે, એના હમે પણ મને ચિંતા નથી. કદાચ બાળકો રાતના તરહા થાય તો અહીંયા પાણીનું શું થાય? માણસ અનાજ વગર સાહેબ જીવી શકે, પાણી વગર ન જીવાય. આવી ચિંતા થાય છે. મહારાણી પૂછે છે, રાજન શું થાહે? હવે કઠણાઈ તો છે જ મહારાણી, એમાં તો કઈ લેવાનું કહેવાનું જ નથી. સાહેબ, આવું વિચારતા વિચારતા રાજાને મગજની અંદર એક વિચાર આવ્યો. મહારાણીને કે સતી, તો કે હા રાજન. એ કે બે બાળકોને થોડી વાર પકડી રાખો. એ કે તમે? એ કે હું અહીંયા જ છું. એક ઝાડની માથે સીડ્યા. રાત્રિના સમયમાં રાજા ઝાડવાની માથે સીડ્યા અને હસલ સાંભળ્યો તો એક દિશાની માથે કાંઈ આસો આસો પ્રકાશ દેખાણો અને ઝીણો ઝીણો કોઈ માણસનો અવાજ કાને પીડ્યો. એટલે રાજાએ કીધું, સતી, તો કે હા મહારાજ. કે આ દેશ ઉપર ગમે ત્યાં માણસનો વસવાટ છે, હોય ગમે એ પણ માણસ છે, કાંઈ વાંધો નહીં, હાલો. એ મિત્ર ખાડા ઝાળા ઝાપટા વટતા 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 મહા મહેનતે આગળ વધ્યા. બે ખેતરવા શેટા રહ્યા, આમ કાંઈ પ્રકાશ બતાવાય રહ્યો અને થોડો થોડો માણસનો અવાજ વધારે સંભળાવાય રહ્યો. પણ ભાઈ પછી તો મૂડમાં આવી ગયા, કોઈ માણસ છે આવું નક્કી થઈ ગયું.
અને સાહેબ ખરેખર નદીની અંદર આપણે તણાણા હોય, કદાચ ઇન કેસ તણાવવું જ નથી આપણે, પણ કદાચ તણાણા હોય અને પછી કાંઈ બસવાનો આરો ન હોય તો સાહેબ એ ઘાસનો પૂળો હાથમાં આવ્યો ને તો એને પકડવા દોડીએ, કારણ કે આ મને બસાવશે. કાંઈ નાનું એવું લાકડું આવ્યું હોય તો પકડવા દોડીએ. કદાચ કાંટાળો બાવળ તણાતો જતો હોય તો એને પણ સહાય કરવા કાંટા નહીં બાસકો મારી લઈએ. આમ કોઈ આધાર નથી, એટલે એ એને આમ થોડા અડપમાં આવી ગયા. સાહેબ આગળ ગયા એમ એમ અવાજ વધતો ગયો, જેમ જેમ આગળ જતા જાય એમ વધતો ગયો અવાજ. થોડા સેટા રહ્યા ત્યાં આશરે આઠ દસ ઝૂંપડા વાળેલા અને માણસો ને બાળકો ને બધા આમ બોલે ચાલે છે અને પોતાની રસોઈ પકાવે છે રોટલા. આમ સારું વાળું ટાણું થઈ ગયેલું. આમ બે રહેવા સેટા રહ્યા રાજા અને મહારાણી. એટલે રાજાએ કીધું જય માતાજી ભાઈ. એટલે હમા માણસો ઊભા થઈ ગયા. આયા ઘોર જંગલમાં કોણ અત્યારે જય માતાજી વાળું? પણ જે આદમી હતા એ ઊભા થઈને જય માતાજી કર્યા, વૈયાવો ભાઈ જે હોય વૈયાવો આનપા વૈયાવો આનપા, જય માતાજી જય માતાજી. પણ જ્યાં સુલાના જે અગ્નિ તાપ શરૂ હતા એના અંદર જોયું તો આ તો રાજા છે. બધા પગે મીડા લાગવા અને ચિંતામાં પડી ગયા, કદાચ આપણે કઈ ભૂલ હશે અને રાજા અત્યારે આપણે આપણને કઈ ઠપકો દંડ દેવા આવ્યા હશે. પણ એમાં જે ડાયા માણસો હોય ને એણે કીધું ચિંતા ન કરતા, રાજા દંડ દેવા આવે તો રાજા સાથે સિપાહી હોય, પણ આ તો મહારાણી અને એના બાળકો હારે છે એટલે શબ્દ કાંઈ બહુ અઘરા છે સમજવા. જે કાંઈ પથ્થરના હતા આશ્વાસન હતું પાથરી દીધું. બેહો રાજન, હા પધારો, અમારા પાસે તમારું બીજું સન્માન કરવાનું કાંઈ હોય નહીં, અમે ગરીબ માણસ છીએ, બેહો બાપુ બેહો બેહો રાજન. ચંદન રાજા શાંત પડ્યા. એણે કીધું ભાઈ હું છે ને રાજા હતો તી અને અત્યારે નથી તી, તમે ચિંતા ન કરતા, કોઈ ચિંતા કરતા નહીં, અમે અઠે અઠે આવી સીડ્યા છીએ, અમારા કિસ્મત લઈ આવ્યા છે તમારા સુધી. કદાચ તમારે હારે કાંઈ અમારે રહેણી કેણી રહેવાનું હશે એટલે આ અમારા કિસ્મત લઈ આવ્યા છે. ઠીક છે. હા, માણસોએ જે ત્યાં વસવાટ કરવા વાળા સાહેબ જે હતા એ જેને કબાડી લોકો કહેવાય, જે ગરીબ માણસ છે, ભારા આખો દિવસ કાપે લાકડાના અને માથા ઉપર ઉપાડી અને હમા નગરમાં વેસે અને એના જે પૈસા ટકા આવે ને એનો પોતાનું ગુજરાન ખાણો દાણો સલાહ કરે. આવા ગરીબ માણસો વસતા હતા. એ ગરીબ માણસો એ હાથ જોડીને કીધું કે અમે કબાડી લોકો છીએ, અમે કોઈ રાજપૂત નથી, આપ કહેતા હોય તો પાણીનો લોટો. એ કે ભાઈ લાવો, એમાં કઈ વાંધો નહીં. પાણી આપ્યું, રાજકુમારોને પાયું, મહારાણીને પાયું, રાજાએ પોતે પીધું. બેઠા.
વાતચીત કરે છે પણ બાકી કઈ ખુલાસો નથી કરતા. ડાયા માણસોએ કીધું, બાપુ અમારા પાસે બીજું તો કાંઈ હોય નહીં, જે અમારા ઘરમાં જાહેર બાજરાના રોટલા અને જે અમારા હાદા શાક રોટલા કે કઢી જે ઘરમાં હોય એ આપ કહેતા હો તો હાજર કરીએ. સંદન રાજાએ હસતા હસતા કીધું, મારા કિસ્મતમાં હશે એ મને મળશે, જમી લેવાનું છે ભાઈ, કાંઈ વાંધો નહીં. પણ ભાઈ આ તો બત્રી ભાતના ભોજન જમવા વાળા માણસો, રાજકુંવર, મહારાણી, રાજા, પણ ભાઈ હું આ કેટલા કેટલા દિવસની ભૂખ વેઠેલી, જે કિસ્મતમાં હતું આવ્યું ભાણામાં, જે ભાઈ હું એ થોડું થોડું જમી લીધા. હુવાટાણું છું, ખૂબ બેઠા સત્સંગ જે કાંઈ વાતું સીતું કરી, હુવાટાણું છું એટલે વળી ગરીબ માણસો હાથ જોડીને કીધું, અમારા પાસે તમારા માટે પલંગ પથારી હોય નહીં બાપુ, અમે તો જમીન માથે હુઈ અને દિવસો કાઢવા વાળા સહી, કાંઈ વાંધો નહીં, અમે પણ નીચે હુઈ જાહું. આ હુતા છે સાહેબ. હવાર થયું, ભલે વીગા ભાણ ભાણ તુહારા ભામણા વીગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. ઘણા વાર સાહેબ આ દુહો દુલા બાપુ કાગનો દુહો ઘણા વાર કીધો છે, પણ આમ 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 સાહેબ મને અંદરથી ઉગી જાય ને એટલે આ બોલાઈ જાય છે, નકર વારે વારે આ તમને હું આ દુહો કહું છું. ઈનો ઈ દુહો ઘણાય ઘણાય વિડીયોમાં હશે. ભલે વીગા ભાણ ભાણ તુહારા ભામણા વીગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. આ કવિ કાગ બાપુ બોલેલા છે. હવે સાહેબ સૂર્યનારાયણ વીગા વળી બધાય જે કાંઈ પોતાનાથી થાય એવું હતું દાંતણ પાણી લઈ આવી દીધા, સન્માન કર્યું અને પૂછ્યું, બાપુ કઈ યાત્રાએ નીકળ્યા છો? ત્યારે રાજા સંદન આમ હમા બેહીને સોખવેટ કરે છે, ભાઈ હું સંદનપુર નગરીનો રાજા સંદન છું અને મારી સ્થિતિ ખરાબ આવી છે, મારી કઠણાઈ છે, રાજ મારું વ્યૂ ગયું છે અને દુશ્મન લોકો મારા પાછળ પડેલા છે, એટલે હવે તો હું ક્યાં જાઉં એનું નક્કી નથી. જ્યાં શેર બાજરી મળે ત્યાં તમારા જેવોની હારે રહેવાનું છે. પણ ભાઈ બુઢા માણસો ડાયા અને ગરીબ માણસોના છે ને પોતે ઘર ગરીબ હોય પણ દિલ બહુ મોટા હોય. એમાં એક બુઢો જે ભાભો હતા એ બોલ્યા હાથ જોડી કે બાપુ માઠું ન લાગે તો વાત કરું. એ કે બોલો દાદા. એ કે જો અમારા જેવાનું કહેતા હોય ને તો અમે ભૂખા રહેવું તો તમને રહેવા દેવું ભલા માણા, રોકાઈ જાવ અહીંયા. અમે તો એક એક લાકડું વૈધ કાપીને ભારો ઉપાડી અને તમારા શારેનું જે અમે જમીશું એ તમને જમાડશું. હવે રોકાઈ જાવ બાપુ કહેતા હોવ તો. રાજાએ મિલાગરીને અમે જોયું, મિલાગરી કે વાંધો નહીં, રાજાને જા કિસ્મતમાં હોય ત્યાં રોકાવાય. હા પાડી. એટલે તરતો તરત ભાભાઈએ યુવાનોને, બુઢા ભાભાઈએ યુવાનોનો હુકમ કર્યો, રાજન માટે આપણા જેવું મકાન સાઈડમાં બનાવી ગયો. એટલે કુવાડા લઈને યુવાનો દોડ્યા, બબે લાકડા કાપીને લાવી અને પોતાની મઢુલી બાજુમાં જે આ સાપરા હતા એવું સાપરું બનાવી દીધું. પોતાની પાસે જે કાંઈ ગોદડાઓની સગવડ હતી હવે એકાદ એકાદ આપી અને એનું કુવા કારવવાનું કમ્પ્લીટ કરી દીધું અને રાજાને કીધું, રાજન તો કે હા. એ કે તમે રોકાવ, અમે જઈએ છીએ ધંધે. અહીંયા તો બધા શું છે બૈરાઓ હતા. રાજા બેઠા છે, ઓલા લોકો હાજે લાકડા કાપીને આવે, બધું લઈ આવે, જમવાનું બનાવે, હવ હારે જમે. આવું એક એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ દિવસો મીઠા જવા. પણ પછી તો રાજાને વિચાર માંડ્યો આવવા કે હું જેદી રાજા હતો તેદી, અત્યારે તો હું આના જેવો મજૂર છું, હવે આના રોટલા કેટલા દી ખાય, હવે તો મારે આ ભૂજાઉથી કંઈક કામ કરવું પડે. એક દિવસ સાંજનો સમય છે, બધાય બેઠા છે, બધા સત્સંગ આનંદ મોજમાં બેઠા છે અને બધાને એટલો બધો આમ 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 સાતીની અંદર પાવર છે કે આ ભલા માણા સંદનપુર નગરના રાજા સંદન આપણો મહેમાન છે. આવો બધાને અંદરનો ઉબળકો છે, હવ મોજમાં છે, રાજા આપણી હારે છે, આમ આમ આવો આવો પાવર છે. એમાં રાજાને વાત કરી કે ભાઈ એક વાત કરું, માઠું ન લાગે તો. એ કે બોલો રાજન. એ કે રાજા હું હતો તેથી, અત્યારે નહીં, અત્યારે હું તમારા જેવો છું. તમે કહેતા હોવ તો મને અહીંયા બેનું હારે બેઠા બેઠા ગમતું નથી, મને તે હારે ધંધો શીખવાડો નહીં, લઈ જાવ. ઓલા લોકો ઘણા આમ મોજમાં આવીને ના પાડી, રહેવા દ્યો, ભગવાન રોટલો દે છે કે નહીં, મને થોડુંક મહેનત કરવાનું મન થાય છે. એ કે તો જો મહેનત કરવાનું મન થતો હોય તો હાલો સવારે હારે. વૈદ્યનો જે કુવાડો પીડ્યો હતો રાજાને આપ્યો. રાજાએ હાથમાં કુવાડો જિંદગીમાં પહેલી વાર લીધો, કારણ કે ભાઈ આ તો તરવાર ફેરવવા વાળો માણા, કુવાડો પહેલા વાર લીધો પહેલી વાર. બાળકો બંને હારે થયા, નાના નાના ભૂલકા બાળકો, સાયર અને નીર, બાપુજી મારે આવવું, બાપુજી મારે આવવું. ધરાહર બે તૈયાર થયા હારે ગયા જે જાડીની અંદર લાકડા કાપવા. પણ સાહેબ આમ લાકડા છે આમ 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 કાપવા રહ્યા, રાજાથી ધીંગાણામાં દુશ્મનોના માથા ઓઢાય કે બાવળીઓના લાકડા થોડા કપાય એમ થા. એક લાકડું ન કાપી રહ્યા હાથની અંદર ફોરલ્લા જળ જળાલા ઉઠી ગયા. બધા લોકો ભારા તૈયાર થઈ ગયા. હા, બધા ભારા પોતાના બાંધીને કે રાજન તો કે હા ભાઈ. એ કે થઈ ગયા તૈયાર? એ કે ભાઈ મેં તો એક જ લાકડું કાપ્યું હજી. હા, તો હવે એક લાકડું હું લઈ લઉં. કે એક લાકડાનું તો શું આવશે રાજા? જે બુઢા બાબા હારે હતા કે યુવાનો તો કે એક કામ કરો, કે હા, કે બધા એક એક કાપતા હોય. જે યુવાનો આઠ દસ હતા એ કોઈ એક કાપ્યું કોઈ બે કાપ્યા, એ તરત તરત ફડાકે લાવીને નાખી દીધા. પણ રાજાને મોટો ભારો થઈ ગયો, મોટો ભારો થઈ ગયો એટલે માથા ઉપર ચડાવ્યો. પણ ભાઈ આ રાજનો બોજ માથા ઉપર લઈએ કે કઈ લાકડાના ભારા થોડા લઈ શકે, કદાચ થોડું અડધા ખેતર વહેલા ભારો નખાઈ ગયો, ભાઈ મારાથી નહીં ઉપડે, હવે શું કરવું? બાળકો એમ કે મને તેડી લે, મને તેડી લે. બે છોકરા તેડવાની મહેનત કરે છે, બાપુજી મને તેડી લ્યો, બાપુજી મને તેડી લ્યો, હું નથી હાલી હકતો.
વળી ભારો નાખ્યો હેઠો. બધાય જે કબાડી લોકો હતા બધાય ભારા ઉતાર્યા. હવે શું કરવું, ક્યારે પોગશું ને ક્યારે પાછા ઘેરે પોગશું? વળી બુઢા માણસે હુકમ કર્યો કે એક એક લાકડું બધા હાથમાં લઈ લો, જેણે જેણે કાંઈ પાઈ લઈ લ્યો પોતાની રીતે. એ બધો એ પોત પોતાનું એક એક લાકડું લીધું હારે. અને રાજાએ બે બાળકોને તેડી લીધા. હમું નગર હતું ત્યાં ગયા. રાજાને જ્યાં આ બધા લાકડા મૂકી દીધા, એનો ભારો અલગ તૈયાર કરી દીધો. હવની હારે કિંમતે ભારો વેચાણો. પણ ભાઈ રાજના ખજાનામાંથી જે વાપરેલા હોય એને ભારાની કિંમત શું દેખાય? કિંમત લઈ અને હટાણું કરવા જે દાણા પાણી લેવા અંદર ગયા. બાળકો કે મારા બાપુજી ઓલું લેવું છે, મારા બાપુજી આ જોતું છે. જે બાળકોની માંગ પૂરી ન થઈ ત્યાં ભારાના પૈસા પૂરા થઈ ગયા. રાજન વળી સાના મના થઈને ઉભા રહ્યા કે શું છે રાજન? એ કે કાંઈ નહીં ભાઈ, કોઈ વાંધો નહીં, આપણે હરોય જમતા એમ જમી લે, હું મોજ કરો, ભગવાન આપી રહે. વહી આવ્યા પોતાના ઝૂંપડા હોય. આ બધી માંડીને મિલાગરીને વાત કરી. એ કે હવે થાય એ કરો, બાળકોને અહીં સવારે મૂકતા જાઓ. બાળકોને મૂકી અને બીજે દિવસે પાછા કુવાડો લઈને ગયા. આમ ધીમે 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 એક દી, બે દી, પાંચ દી, દસ દી પછી તો રાજાને ભારો કાપતાય આવડી ગયો, ભારો ઉપાડતાય આવડી ગયો અને આ લોકોની હારે જીવતાય આવડી ગયો. પછી તો રાજાએ કીધું, ભાઈ હવે છે ને મને મારા રોટલા નોખા કરવા દો, હવે હું તમારા માથે કેટલા દી જીવી. બધો એ રાજી થઈ અને રાજાને કાંઈ જે ઘર સામાન ઘટતો હો એ આપ્યો. અને હવે તો હવની હારે રાજાય તી મજૂરી કરીને ખાય છે અને બંને માણસ પોતાના કિસ્મતના માથે આમ આનંદ માણે છે. દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો મીઠા જવા. અને હવે તો ભાઈ છે ને આમ સમય વિયો ગયો. હવે ઈ મારા નાથને કરવું. અને વણઝારાઓ દર વર્ષે ત્યાં ઈ જંગલમાં થઈ વટે અને બાજુમાં એક ટેકરો અને ટેકરા માથે એકાદ બે દિવસ હવા ખાવા રોકાય. વણઝારા સાહેબ જેને કહેવાતા, કદાચ આ અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં બાજરો અને ડુંગળી વધારે પાકે તો અહીંયા સસ્તું હોય એ લઈ અને જે વિસ્તારમાં ડુંગળી બાજરી જે કાંઈ ન પાકતું હોય ત્યાં લઈ જાય, એને ન્યા વેચે એટલે ન્યા કિંમત આવે. ન્યા જે વસ્તુ પાકતી હોય ને અહીંયા ન પાકતી હોય એવી વસ્તુ અહીંયા લઈ આવે તો એની અહીંયા કિંમત આવે. આ માલની હેરાફેરી કરી વેચવા વેચે જે ઊંટ બળદગાડા દ્વારા જે વ્યવહારો કરી કરીને અવારનવાર વેપાર કરતા આને વણઝાર કહેવામાં આવતી. એ વણઝાર લોકો વટે ત્યારે એકાદ બે દિવસ રોકાય અને એ સમયમાં દળણા દળવાની આ લાઇટવાળી ઘંટિયું કંઈ હતું નહીં, મશીનવાળી.
હાથથી દળણું દળીને, ઘણા વિડીયોમાં હું તમને કહું છું કે ભૂતકાળમાં આવું હતું કે હાથથી દળણા દળી અને રોટલા બનાવવા પડતા. અને એ વણઝાર લોકો હારે એના પાસે ઘંટિયું નોચ્યું, જે ગામડે જાય ત્યાં કાંઈ કિંમત આપી અને બેનું પાસે દળણા દળાવતા. દર વર્ષે વટતા આ લોકો અહીંયા રહે એને ખબર હતી, એટલે વણઝાર લોકો જે કિલો બે કિલા અનાજો બધાને આમ વેચી દેતા દળવા ખાતર ને એની મજૂરીના પૈસા આપતા. હવે સાહેબ અહીંયા બન્યું એવું, આ લોકો અનાજ આપવા આવ્યા. વણઝાર જ્યારે વેટાન રોકાણા એટલે હુકમ કર્યો કે કબાડી લોકોના બૈરાઓને દઈ આવો આપણા માટે લોટ આપ, જે દળણા દળવા માટે, એટલે આપણે હાંજ પીડે લોટ પાછો આવી જાય ને રોટલા થઈ જાય. એના માણસોને મોકલ્યા એટલે દળણું આપી આવ્યા. કબાડી લોકોના બાયુને ખબર કે વણઝારા આવ્યા છે, જે કાંઈ પાંચ પૈસા આપણને મળશે, કોઈ એક કિલો લીધું, કોઈ બે કિલો લીધું દળવા માટે. એ આ જે સતી મિલાગરી જોઈ રહ્યા છે, દળાઈ ગયું એટલે પાછા ઓલા લોકો આવ્યા એટલે જે આના પૈસા થતા હોય દીધા અને વ્યાજ્યા. એટલે મિલાગરીએ પૂછ્યું, બેન આ શું છે? ત્યારે જ્યાંના જે બેનું હતા એણે કીધું કે વણઝારા છે ને દર વર્ષે વટે ત્યારે અહીંયા દળણું કે અમારા પાસે દળાવા આવે ને પાંચ પૈસા આપે મળે, અમારે મજૂરી થાય બેઠા બેઠા. તો કે તો કાલ હું એ બે કિલા લઈશ, જે પાંચ પૈસા મળે. કાંઈ વાંધો નહીં. બીજે દિવસે દળણું દળાવા આવ્યા એટલે કે બે કિલો લાવો હું દળી દઉં. પણ ભાઈ જ્યારે કઠણાઈ પાછળ પડે ને ત્યારે એનો અંત ન આવે. કઠણાઈ જેની પાછળ પડે ને એનો કોઈ, હા ઈશ્વર માથે તમને ભરોસો હોય તો તમારી આબરૂ સો ટકા રાખે, તમારી કિંમત સો ટકા રાખે, એકસો ને દસ ટકા ભગવાન તમારી કિંમત રાખે. પણ કઠણાઈ પાછી ન વળે પડે એટલે મૂળ ઝાટક લઈ લે. મૂળ વાત, બે કિલો દળ જે અનાજ લીધું છે દળવા માટે, હવે એ મજૂર જે આમ આમ નજરનો ખરાબ માણસ, અને એક કહેવતમાં કીધું, જેના મા બાપને મુક્તિ નો મળે રે વિફરેલા જેના દીકરા રે જી, એ વિફરેલા જેના દીકરા રે જી. આવો નબળો માણા દળનું દળાવા આવેલો, એનો જે મેઇન માણસ હતો વણઝારા, લાખા નામનો જે મેઇન માણસ વણઝારો હતો, એને જઈને કીધું કે કબાડી લોકો છે ને એમાં એક એવા કોઈ બાયું છે કે જેણે મહારાણી ન હોય? આપણા વણઝારમાં કોઈ એવું છે જ નહીં. એ તો તમે લગ્ન કર્યા હોય ને તમારે ઘેર શોભે એવા બાયું માણસ છે. લાખો કે લાવ સવારે હું દળનું દેવા જાઉં. ઘોડી લઈ અને પોતે વણઝારો મેન આપ્યો, દળનું દેવા આવ્યો. સે પોતપોતાની રીત પ્રમાણે કિલો કિલો બે બે કિલા લીધું. માતા મિલાગરીએ પણ લીધા અનાજ. આટલા ટાઈમે દળાઈ દળી નાખજો તો વાંધો નહીં. હવે ઈ અહીંયા સમય થયો એટલે બધો વણઝારને રવાના કર્યો અને પોતે ઊંટ એટલે કે હાંઢિયો લઈ અને દળનું લેવા ગયો. લાવો લોટ. એટલે પોતપોતાના પૈસા આમ લાંબા કર્યા અને એમાં મિલાગરી લોટ દેવા ગયા. બાવડું ઝાલી અને ઊંટની માથે ખેંચી લીધા અને ઊંટને ઠેગલી મારી રવાના થઈ ગયા. બેનું કબાડીના ઘણા ધોડ્યા, મારો પકડો, મારો પકડો, મારો પકડો. દાંતરડા ને કુવાડા તૂટલા ને ઘણું વાહે લઈને ધોડ્યા, પણ કઈ હાંઢિયો થોડો ભાઈ અંબાઈ નીકળી ગયા. સાહેબ ઘણી મહેનત કરી પણ એ લોકો અંબાણા નહીં. બૈરાઓ હાજે બધા કકળે છે, રોવે છે, પસાડિયું ખાય છે. ઓલા લોકો આવ્યા સંદન ને બધાય, એટલે કે હું છે ભાઈ, શું થયું? એટલે બધી માંડીને વાત કરી. સંદન અને સાયર ને નીર તરણે બહુ અતિ રોયા સાહેબ. માં રોવામાં કોઈ ખામી ન રાખી. અને એ સમયે બધો અહીંયા સાના રાખ્યા ને ત્યારે રાજા સંદને એક ફકરો લખ્યો. નાની એવી ડાયરીમાં ફકરો લખ્યો સાહેબ. ફકરાની અંદર શું લખેલું હતું? પેલો અક્ષર, ક્યાં સંદન રાજા, ક્યાં મિલાગરી, ક્યાં સાયર ને ક્યાં નીર, જેમ જેમ વિપત પડે એમ ભોગવે આપના શરીર. આવો એક ફકરો લખ્યો, શરીરની માથે ભાર મૂકી. અને સાહેબ અહીંયા રોકાણા છે અને આ પલાની માથે નીકળી જશે વણઝારા. ન્યા જઈ અને ધામા નાખ્યા. ધામા નાખી અને વણઝારે હુકમ કર્યો મારા હારે લગ્ન કરવાના. પણ આ તો સતી હતા, મહારાણી, દેવીનો અવતાર જેને કહેવાય સાહેબ. એ તો પોતાનો ભાઈ કે દીકરો માને એટલે, નકર આંખના અંગારાથી બળીને ભસ્મ થઈ જાય. પણ મને બાવડું પકડે કાં મારો ભાઈ ગણાય ને કાં મારો બાપ ગણાય. સાહેબ એક બીજી કડી કહી દઉં, સતી હોય ને એ કોઈ દી હરાપ ન દે, કારણ કે હરાપ દે તો પછી દુનિયામાં એનાથી જીવાતું નથી. સતી કોઈ દી હરાપે નહીં અને સંખણીના કોઈ દી લાગે નહીં. સંખણી નાર્યું તમને એમ કે તારું આમ થઈ જાય ને તેમ થઈ જાય, આના કાંઈ લાગે નહીં. અને સતી કોઈ દી હરાપે નહીં. મિલાગરી કે હું ભલા માણસ મહારાણી કહેવા, આ બધી મારી પરજા કહેવાય, આ તો મારો ભાઈ દીકરો કહેવાય, મારાથી હરાપાય નહીં. હવે આ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, આને મારે આને શું કહેવું? ત્યારે ભગવાન ભોળિયાનાથને યાદ કર્યા, હે દેવના દેવ મહાદેવ, મારા નાથ મારી આબરૂ રાખજે.
અને ત્યારે ભગવાન ભોળિયાનાથની કૃપાથી એક મગજની અંદર વિચાર આવ્યો સાહેબ. એણે વણઝારાને કીધું કે હું લગ્ન કરેલી સ્ત્રી છું, મારે પાછું પરણવું હોય તો બાર વર્ષ સુધી મારે ભોળાનાથનું તપ કરવું પડે. વણઝારો કે કાંઈ વાંધો નહીં, બાર વર્ષ સુધી તમે તપ કરો પછી લગ્ન કરજો, કાલ બાર વર્ષ પૂરા થઈ જાય, પણ મારા તંબુની માથે કોઈ આડું ન ઉતરાય, મને બોલાવાય નહીં બાર વર્ષ સુધી, મારો તંબુ પેક હોવો જોઈએ, કોઈ મારા હાથનો પોસોય ભાળવો ન જોઈએ. કાંઈ વાંધો નહીં, જમવા કરવાનું. એ કે મારે ગાનું દૂધ આજ હવારે થી કાલ હવારે હવાશેર દૂધ જોહે. સાહેબ વિચાર કરજો, હવાશેર દૂધ થી જીવાય? હા જીવાય, તમારામાં સત હોય અને એમાંય ગાય માતાનું દૂધ હોય, બાર વર્ષની બાર દૂધ ચોવીસ ને બાર તેરી છત્રીસ વર્ષે જીવી શકો, પણ ગાયનું દૂધ હોવું જોઈએ ને તમારામાં સત હોવું જોઈએ તો. પણ હવાશેર દૂધ ચોવીસ કલાકે એકવાર મને આપવાનું, બાકી મારે કાંઈ જમવું કરવું નથી. ચોખા જળનો એક ઘડો ભરીને મૂકી દેવાનો અને મારો તંબુ પેક રખવવાનું. આ ગામથી ઓલે ગામ ફરવું હોય તો મારું વેલડું પેક જોઈ. કબૂલ કર્યું સાહેબ. અને આયા આ લોકોને અતિ ચિંતા થાય છે સાહેબ. હવે વાત બહુ લાંબી છે, બાકીની આવતા વિડીયોમાં તમને ચોક્કસ વાત સંભળાવી. અત્યારે સમયને માન આપી. જય માતાજી, જય ગોપનાથ.